હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમને બતાવીશ કે રાજાપુરીનો રસ સરળતાથી કેવી રીતે રસ કાઢવો તે હું તમને આજે બતાવીશ. તો આપણે હવે રસ બનાવવાનું શરૂ કરીશું.
હા, શરૂ કરીએ.
તો ફ્રેન્ડ્સ, મેં રાજાપુરી કેરી લીધી છે, એકદમ પાકેલી લીધી છે.
હા, ફૂલ પાકેલી છે.
હવે આપણે તમે જોઈ શકો છો આખી પાકેલી છે.
બધી જ છાલ આખી પીળી થઈ જાય ને ત્યાં સુધી પાકવા દેવાની, તો જ આપણે કેરીનો રસ મીઠો બને.
તો હવે આપણે આ કેરીને વોશ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણી બધી કેરી વોશ થઈ ગઈ છે. હવે આપણે તેનો રસ કાઢી લઈશું.
હમ. હા.
તો ફ્રેન્ડ્સ, આપણી કેરી ધોઈથી તે સુકાઈ ગઈ છે. હવે આપણે તેનો રસ કાઢી લઈશું, એટલે કે ઘોળી લઈશું.
હા. હા, આપણે રસ કાઢવા માટે કેરીને ઘોળી લેવાની. જો કેરીને આ રીતે આપણે ઘોળવાની, એનું ડીટ્યુ છે ને એ નથી કાઢવાનું, કારણ કે આપણે કાઢી લઈએ તો એનો રસ બહાર નીકળી જાય.
તો રસ બધો બહાર નીકળશે.
એટલે આપણે ઘોળવાની શરૂઆત અહીંયાથી કરવાની છે.
પાછળની સાઈડથી કરવાની.
હા, અહીંયાથી શરૂઆત કરવાની. અને આ કેરી જે આપણે આ રાજાપુરી કેરી આવે ને એ સ્પેશિયલ રસની કેરી આવે છે.
રસની કેરી જ આવે છે સ્પેશિયલ કેસર કેરી, અને તે ખાવા માટેની આવે છે આપણે.
હા, અને બહુ મીઠો. હા, કેસર કેરી આપણે ચીર બનાવીને ખાઈ શકાય, એની ચીર કરીને, અને એનો રસ પણ નીકળે. પણ આપણે એકદમ મીઠો રસ પીવો હોય ને તો રાજાપુરી કેરીનો.
તો આ રાજાપુરીનો જ રસ એકદમ મીઠો નીકળે.
અને આમાં રેસા વધારે હોય છે, તો એ માટે આપણે આ રીતે આપણે ચાળણી હોય ને એનાથી ગાળી લેવાનું.
જાળી છે, પછી તેની નીચે આપણે પેલું પણ લીધું છે.
નીચે તપેલું લેવાનું, એના ઉપર ચાળણી મૂકવાની અને પછી આપણે આ ડીટીયું કાઢી અને રસ કાઢવાનો.
ડીટીયું તોડવાની, કાઢવાનો.
પહેલાં બધી કેરી આપણે ઘોળી લઈએ.
ઘોળી લઈશું. એક કેરી થઈ. આપણી બધી કેરી ઘોળાઈ ગઈ છે.
બધી કેરી ઘોળાઈ ગઈ છે. હવે આપણે રસ કાઢીશું, તો એ માટે ડીટીયું રાખી અને આ રીતે રસ કાઢી લેવાનો.
ડીટી આપણે ઉપરથી કાઢી લઈશું.
જો આ રીતે એમાં ગોઠલો હોય.
પલ્પ નીકળે છે તેનો અંદરનો.
એમાંથી રસ કાઢી લીધો છે. આ જો અંદર ગોઠલો છે.
આ તમે જોઈ શકો છો તેના રસા કેટલા વધારે પ્રમાણે છે.
હા, આ કે રાજાપુરી કેરીમાં છે ને રેસા વધારે હોય જો, એટલે આપણે રેસા તો કાઢવા જ પડે. નહીતર આ રાજાપુરી કેરીના રેસા ન કાઢીએ ને તો આ રસ કદાચ વાયુ પણ કરી જાય.
હા.
એટલે આપણે રેસા ફરજિયાત કાઢી નાખવાના. જો આ રીતે. અને આજથી 20-25 વર્ષ પહેલાં કંતાનથી રસ કાઢતા, ઘણાને ખ્યાલ હશે.
હમ
આ તપેલી સાથે આ કંતાન બાંધી દેતા. જો આ રીતે રસ નીકળશે મસ્ત મીઠો. આ તપેલીની સાથે કંતાન બાંધી દેતા અને આ રીતે હાથથી રસ કાઢતા.
હમ રસ કાઢતા.
આ રીતે હાથથી ઘસે ને એટલે રેસા એક બાજુ નીકળી જાય અને રસ બધો નીચે તપેલીમાં આવી જાય. પણ અત્યારે આપણે
આ નવી ટેકનોલોજી નીકળી છે તો બધા આ રીતે કરે છે.
ના, હવે અત્યારે આપણને નથી એ ગમતું.
હમ.
અને હાથ બરાબર સાફ કરી અને પછી આપણે આ રીતે
હાથથી પણ કરીએ.
આ રીતે કરવાનું. આ બે કેરીના કેટલા બધા રેસા છે, આ તમને દેખાય છે. આ રાજાપુરી કેરીમાં રેસા બહુ વધારે હોય, એ કાઢી લેવાના આ રીતે ગાળીને.
તો ફ્રેન્ડ્સ, આપણો કેરીનો રસ બનીને રેડી થઈ ગયો છે.
ને હા, રેસા, હા.
તમે જોઈ શકો છો રેસા કેટલા બધા નીકળ્યા છે.
અને આ કેરીનો રસ.
કેરીનો રસ આપણે હવે તેને હલાવીશું.
હા, જો આ રસમાં થોડુંક તમે દૂધ ઉમેરવું હોય તો ઉમેરી શકાય, અને જો થોડોક ખાટો વધારે લાગે તો એમાં સાકર,
ઉમેરી શકો છો. તમે સાકર અથવા ગોળ અથવા ખાંડ એડ કરી શકો છો.
ખાંડ ઉમેરી શકાય છે. અને જમતી વખતે જો તો એમાં સૂંઠ એ તે આપણે ઉમેરી શકાય, કારણ કે સૂંઠ ઉમેરીને જો આપણે રસ ખાઈએ ને તો એ વેડે નહીં રસ.
ખાટો લાગે તો તેની અંદર સૂંઠ પણ એડ કરી શકો છો.
સાંધાનો દુખાવો જેને હોય ને એને કેરીના રસમાં હંમેશા સૂંઠ નાખીને જ ખાવાનું. અને આપણે આજે કેરીના ગોઠલા અને છાલ વધી છે એમાંથી પણ રેસીપી બને છે,
કેરી છે. તો ફ્રેન્ડ્સ, એમાં
તો એ રેસીપી પણ આપણે આગળના વિડીયોમાં બતાવીશું. અને જો તમને ખબર હોય કે આ કેરીના ગોઠલા અને છાલમાંથી કઈ રેસીપી બને છે તો કોમેન્ટમાં નામ જણાવજો.
તો ફ્રેન્ડ્સ, તમે આ પૂરી સાથે, રોટલી સાથે, બટાકાના વડા સાથે, તેની સાથે તમે કે
ઈદડા સાથે, પછી વાલનું વવડું, પછી મેથી બટાકાનું શાક,
શાક, ગરમ ગરમ રીંગણાનું શાક, રોટલા, રસ
હા, આ બધાની સાથે કેરીનો રસ ખાવાની બહુ મજા આવે છે.
તમે ખાઈ શકો છો, મજા છે. તો ફ્રેન્ડ્સ, તમને મારા આ કેરીના વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો.
હા.
Thank you, bye bye.